તો આજના અમારા એવા મહેમાન રિંકલબેન પાનસુરિયા.
જ્યારે અમે વિડીયો બનાવવાની શરૂઆત કરી ને ત્યારે ઘણા લોકો મારા સનને પણ એમ કહેતા કે તારા મમ્મી પપ્પા કઈ કામ ધંધો કરે છે કે ખાલી વિડીયો જ બનાવે છે?
હમ હમ સો
અને જ્યારે અમે ઇન્સ્ટાગ્રામની શરૂઆત કરીને વિડીયો બનાવવાનું શરૂ કર્યું ને ત્યારે અમુક વ્યક્તિ છે અમારા કોઈ પણ એમ દૂરના કે નજીકના અમારે ઘરે આવવાનું પણ બંધ કરી દીધું.
હમ
તો ઈ લોકો અત્યારે આપણું આ દુખાવાનું તેલ લઈ જાય છે અને એનો દુખાવો પણ મટાડે છે.
હા, તો એક દીકરી, એક પત્ની, એક માતા અને એક બિઝનેસ વુમેન, આ બધું એક હારે તમે અત્યારે બધું હેન્ડલ કરતા હો, કેટલીક મુશ્કેલીઓ પડે?
કે તમે એમ વિચારો કે હું કાંઈ ન કરી શકું, નોકરી કરી શકું, કાંઈ પણ વિચારતા હોય તો તમને એમ થાય કે મારે બિઝનેસ કરવો છે, પણ જો તમે મનથી નક્કી કરી લેશો ને કે આ બધું મારે કામ કરતા કરતા બિઝનેસ વુમન બનવું છે તો બની શકશો.
હમ સો ટકા.
કેમ કે ખાલી સ્ત્રી આપણે જોઈએ ને તો ખાલી ભણાવવા માટે ને બચ્ચા પેદા કરવા માટે નથી હોતી.
હમ સો ટકા. KhelKhatam એ કયા કયા દુખાવામાં અને કયા કયા ચામડીના રોગમાં કામ આવી શકે?
અમારું આ ઓઇલ છે ને, એક તો સાંધા સ્નાયુનો દુખાવો હોય, કોઈને રક્તપ થઈ ગઈ હોય, કોઈની નસ દબાતી હોય અને ચિકનગુનિયાનો દુખાવો હોય ને તો ઘણા લોકો એમ કે છે કે એ મટતો જ નથી એમ, પણ એવા દાખલા પણ છે કે એ પણ મટી ગયો.
હમ હમ નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા પોડકાસ્ટમાં આપ સૌનું દિલથી સ્વાગત કરું છું. મેં જેમ પહેલી વખત કીધું હતું કે અમારા પોડકાસ્ટમાં ખાલી શબ્દો નહીં, અહીં લાગણીઓ બોલે છે. એવી જ રીતે અમારા આજના મહેમાન એવા છે કે જે શૂન્યથી શિખર સુધીની સફર કરેલી છે. હા, અને એમની પરંપરાઓને જાળવીને એને એનો બિઝનેસ ઊભો કરેલો છે, અનેક તકલીફો વેઠેલી છે. અમારા પોડકાસ્ટમાં આવતા મહેમાનોની અસલ જીવનની વાત કરીએ છીએ. તો આજના અમારા એવા મહેમાન રિંકલબેન પાનસુરિયા. તો કેમ છે રિંકલબેન, મજામાં?
બસ મજામાં.
હવે પેલો પ્રશ્ન જેવો પૂછું કે આ આયુર્વેદિકનું તમને મનમાં કઈ રીતે આવ્યું?
હું નાની હતી ને ત્યારથી વાત કરું તો મારા દાદા પણ આયુર્વેદિકનું કરતા, એટલે હું એ બધું જોતી.
બરાબર.
અને મારા દાદા ઘણા વર્ષથી આજુબાજુના ગામના લોકો આવતા તો એને ફ્રીમાં સેવા કરતા, એમ કે સવાર અને સાંજે આવે, જો મારા દાદા ફ્રી હોય ત્યારે બધાને હેલ્પ કરતા અને પગ ગોઠણ એવું બધું દુખતું હોય તો એ મટાડતા અને હું જોતી એમ.
હમ હમ બરાબર બરાબર બરાબર. હવે આ સફળતા પહેલા અને સફળતા પછી તમારા ઘરનો સપોર્ટ કેવો રહ્યો?
હમ
કે પહેલેથી સફળતા પહેલા સપોર્ટ કરતા કે સફળતા મળી પછી જ બધે સપોર્ટ કરવા મળ્યા?
સફળતા પહેલાથી સપોર્ટ કર્યો છે, કેમ કે એ બધાનો સપોર્ટ હોય ત્યારે તો આપણે અહીંયા પહોંચ્યા હોય ને.
હમ એ તો સો ટકા.
કેમ કે એકલા વ્યક્તિ ધારે તો ધાર્યું કામ ન કરી શકે, પણ જો પૂરા ફેમિલીનો સપોર્ટ મળી જાય તો આપણે જે નક્કી કર્યું હોય ને એ લક્ષ્ય કરતા પણ આગળ પહોંચી જાય એમ.
બરાબર. વાહ, ખૂબ સરસ. હવે આ જે બધી તમે દવા બનાવો એ કોઈ વૈદ્યને લઈને કે કોઈ ગ્રંથમાંથી જો કે કાંઈ તમે એવું સાયન્ટિફિક રીઝન હોય એને થ્રુ તમે દવા બનાવો, કે એનું કાંઈ પેલા તમે તમારી રીતે કોઈ દવાનું એવું કાંઈ ટ્રીટમેન્ટ કરો કે કાંઈ એવું ચેક કરો પછી દવા તમે લોન્ચ કરો, કે કઈ રીતે હોય?
હા, કેમ કે મારા દાદા ચાલીસ થી પચાસ વર્ષ જૂના વૈદ હતા, એટલે ઈ બધાને મટાડતા ને ઈ બધા એના હિસાબે જ આયુર્વેદિકનું જે કાળા તલમાંથી તેલ બનાવતા, નગોળ, નીલગીરી આવી ઔષધિ નાખતા, ઈ બધું મેં જોયેલું હતું અને મને આવડતું.
બરાબર બરાબર.
મને ત્યારથી એમ કહેતા કે જો તું બેટા શીખ, ક્યારેક ભવિષ્યમાં કામ આવશે.
હમ સો ટકા.
એટલે હું મારા ઘરમાં હું મોટી દીકરી હતી, એટલે મારા દાદા સાથે હું જાજુ રહી છું.
બરાબર. હમ હમ
કેમ કે મારા ભાઈ બહેન આવ્યા પછી ત્યાં તો મારા દાદા એક્સપાયર થઈ ગયા હતા એમ, એટલે એ બધું મેં થોડુંક શીખેલું, તો અત્યારે મને ઘણું કામ આવ્યું એમ.
બરાબર. <laughs> આપણા શરીરમાં જે ધાધર અને ખરજવું, ટૂંકમાં જે આ ચામડીના રોગ છે, એ જન્મજાત જ આપણી શરીરમાં આવે કે કોઈ પણ એવા ખોરાકને લીધે કે એવું કઈ વસ્તુ કરવાથી કે આ બીમારી થાય?
હા, હમ ઈ જન્મજાત ના આવે, આપણે ખોરાક લીધા હોય એવા, એટલે ધીમે ધીમે શરૂઆત થઈ હોય.
બરાબર.
જ્યારે એ શરીરની ગરમી બહાર નીકળે ને ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આ પ્રોબ્લેમ થાય છે.
હમ બરાબર.
એટલે કે લોહી આપણું છે ને લાલ હોય ને એમાંથી સેજ ઘાટું થવા માંડે, એટલે ખ્યાલ આવે કે આ લોહી વિકારના હિસાબે ધાધર, ખરજવું આવા ઇન્ફેક્શન થઈ શકે.
બરાબર. હમ
પણ એ લોહી વિકારનો ઈલાજ હોય છે ને આપણે ટિપ્સ દ્વારા બધાને આપીએ પણ છીએ.
સો ટકા. આ અત્યાર સુધીની જે સફળતા, જે શૂન્યથી તમે શરૂઆત કરી, ક્યારે એવું બન્યું છે કે આમ એવું કઈ તમારે કઈ કિસ્સો બન્યો હોય ને એવું થયું કે હવે આ બધું મૂકી દેવું છે, આ કઈ નથી કરવું, શાંતિથી જીવવું છે એમ?
એવું તો ઘણી વાર થયું છે, કેમ કે જ્યારે અમે વિડીયો બનાવવાની શરૂઆત કરી ને ત્યારે ઘણા લોકો મારા સનને પણ એમ કહેતા કે તારા મમ્મી પપ્પા કઈ કામ ધંધો કરે છે કે ખાલી વિડીયો જ બનાવે છે?
હમ હમ અરે ઓકે.
ત્યારે અમે એ બધાનું સાંભળ્યું અને અમને એમ થયું, મારા હસબન્ડ મને ઘણી વાર કહેતા કે તું ધંધો કરવા નીકળી છે, એ બધાને ભૂલી જા, હું તારી સાથે છું તો તું શું કામ નહીં કરી શકે, હું તને આટલો સપોર્ટ કરું છું તો તું બી શું કામ?
હમ બરાબર. હમ
કેમ કે ઘણી વાર મને એમ થઈ ગયું ને હું નિરાશ થઈ ગઈ કે મારે હવે વિડીયો જ નથી બનાવવા, હું કંટાળી ગઈ છું, આ બધાનું સાંભળવું તોય આપણે વિડીયો બનાવવા.
હમ
અને જ્યારે અમે ઇન્સ્ટાગ્રામની શરૂઆત કરીને વિડીયો બનાવવાનું શરૂ કર્યું ને ત્યારે અમુક વ્યક્તિ છે અમારા કોઈ પણ એમ દૂરના કે નજીકના અમારે ઘરે આવવાનું પણ બંધ કરી દીધું છે.
સો ટકા. હમ ઓકે.
પણ મારા હસબન્ડ ને મારા સાસુ સસરા મને ઘણી વાર કહે અમને કોઈ પ્રોબ્લેમ નથી, મારા મમ્મી પપ્પા પણ કહે છે, મારો ભાઈ પણ સપોર્ટ કરે કે અમને કોઈને પ્રોબ્લેમ નથી તો તું આગળ વધ.
સો ટકા.
એટલે હું એ બધાયનું જોઈને આગળ વધી. પણ મને એકવાર એમાં એમ જ થઈ ગયું કે આજ પછી ક્યારે વિડીયો જ નથી બનાવવા.
ઓહો.
પણ ત્યારે મને ફરીથી મારા હસબન્ડે સપોર્ટ કર્યો અને અહીંથી અહીંયા સુધી પહોંચાડી છે.
હા. તમારી સફળતામાં સોશિયલ મીડિયા કેટલું મહત્વનું છે?
સોશિયલ મીડિયા પૂરેપૂરું મહત્વનું છે, કેમ કે આપણે જો આયુર્વેદિકની ટિપ્સ બધાને શેર કરીએ, એ આપણે વાંચતા હોય, અષ્ટાંગ હૃદયમ છે, ચરક સંહિતા છે, આવા ઘણા પુસ્તકો છે જે મેં પહેલેથી વાંચ્યા છે અને હજુ પણ વાંચું છું.
હમ હમ
કેમ કે જેટલું આપણે વાંચેલું જ્ઞાન હોય ને એ ભવિષ્યમાં કામ આવવાનું જ છે અને બધા સુધી એ ટિપ્સ પણ પહોંચાડીએ છીએ.
બરાબર. હમ બરાબર.
અને ઘણા લોકોનો સપોર્ટ છે અને સોશિયલ મીડિયામાં ઘણા લોકોને રિઝલ્ટ પણ મળેલા છે. એ લોકો આપણને સામેથી ફોન કરીને કહે છે કે ખરેખર બેન જે ડોક્ટર કામ નથી કરી શક્યા ને એ આ એક ટિપ્સ તમારી કામ કરી ગઈ.
બરાબર. વાહ.
અને સુરતમાં એક ભાઈ છે, એનું નામ છે રવિભાઈ, સરનેમ મને ખ્યાલ નથી, એનો મને હમણાં થોડા દિવસ પહેલા જ ફોન આવ્યો કે તમારું લીવર, તમારા જે ટિપ્સ તમારી જે મેં ટિપ્સ જોઈને તેનાથી મારું લીવર સિત્તેર ટકા કામ કરવા માંડ્યું છે.
બરાબર. બરાબર. હમ. ઓહો.
અને ડોક્ટરે મને એમ કીધું હતું કે મારે હું તમને ખ્યાલ ન આપી શકું કે પૂરું કહી ન શકું ડોક્ટર કે તમને ફેર પડવાનો છે, પણ ઈ ભાઈને ફેર પડ્યો એટલે એને મને એમ કીધું કે મને તમારી ટિપ્સથી ફેર પડ્યો ને એટલે સો વૃક્ષ મેં છે ને દાનમાં આપેલા છે, બધાને ગિફ્ટ કરેલી છે.
હમ. બરાબર. હમ. ઓહો. વાહ.
ત્યારે મને એમ થઈ ગયું કે ખરેખર અહીંયા સુધી પહોંચ્યા ને તો કોઈ આપણા દ્વારા બે પાંચ વ્યક્તિને સારું તો થયું છે, એવા ઘણા થયા હોય પણ આપણી જોડે શેર ન કરતા હોય, પણ બે પાંચ વ્યક્તિ એવા છે કે વીકમાં એક બે વાર એવા બે પાંચ વ્યક્તિનો ફોન પણ આવી જાય કે અમને આટલું રિઝલ્ટ મળ્યું એમ.
હમ.
ત્યારે એમ થાય કે નહીં, આ વસ્તુ શરૂ રાખવી છે.
બરાબર. આ સફળતા મળી અત્યારથી લઈને તમે કદાચ આમ તમારી પાસ્ટમાં તમે જાઓ તો તમને એવું શું યાદ આવે કે પેલા આવું આવું હતું, આમ એવું કઈ ખાસ આમ તમારા જીવનમાં યાદ હોય એવું યાદગાર પ્રસંગ કઈ?
હમ હમ હા, ત્યારે અમે શરૂઆત નહોતી કરી ને ત્યારે અમે ઘરે નાનું, મારા મેરેજ પછીની જ વાત કરું તો ઘરે નાનું ઇમિટેશનનું ને એવું મજૂરી કામ કરતા.
હમ.
અને એક દિવસ અચાનક અમે શાર્ક ટેન્ક ઇન્ડિયા જોતા હતા અને એમાં મસ્ત શો આવ્યો અને એ શોમાં ઘણા ઉદ્યોગ સાહસિકો હતા અને એ વિડીયો મેં આખો જોયો.
બરાબર. હમ.
પછી ત્યારે મને એમ વિચાર આવ્યો કે મારા દાદાની આયુર્વેદિકની લાઈન છે તો હું પણ કંઈક કરું અને મોટી કંપની બનાવું, કાંઈ પણ એમ.
બરાબર. હમ. હમ.
પછી મેં મારા સાસુ સસરાને મારા હસબન્ડને એક દિવસ વાત કરી કે મારે પણ કંઈક બિઝનેસ કરવો છે.
હમ.
તો પછી લોકોએ કીધું કાંઈ વાંધો નહીં, આપણે કરીશું, પણ મિનિમમ જોઈએ ને તો બજેટ થોડું વધારે હતું એટલે અમે એમ વિચારતા હતા.
ઓકે.
પણ મારા સાસુએ કીધું આપણી પાસે જેટલા દાગીના છે એ વેચીને આપણે જેટલું બનશે એટલું ત્યાં સુધી કરશું.
હમ. ઓકે.
કીધું કાંઈ વાંધો નહીં, એટલામાં પણ એડજસ્ટ કરીને આપણે આગળ વધવું છે એમ.
હમ.
તો ત્યારે અમને વિચાર આવ્યો ને અમે અમારી કંપનીનું નામ બિગ ડ્રીમ એન્ટરપ્રાઇઝ રાખ્યું, એટલે કે મોટા સપના.
ઓકે. વાહ. હવે આ તમે અત્યારે બિઝનેસ કરો છો તો એક દીકરી, એક પત્ની, એક માતા અને એક બિઝનેસ વુમેન, આ બધું એક હારે તમે અત્યારે બધું હેન્ડલ કરતા હો, કેટલીક મુશ્કેલીઓ પડે?
હા, ઘણી મુશ્કેલીઓ. પેલા તો આપણે જોઈએ ને તો સવારે નાસ્તાથી લઈને શરૂ કરીએ તો પછી બાળકોને સ્કૂલે પહોંચાડવાના, પછી વિડીયો મારા બનાવવાના છે, ચોપડા વાંચવાના છે, પછી વિડીયો એડિટ કરવાના છે અને પછી કંપનીએ પૂરું ધ્યાન આપવાનું છે.
હમ. સો ટકા.
એટલે આ સ્ટ્રગલ જોવો ને તો ઘણી છે, પણ સ્ત્રી ધારે ને તો બધું કરી શકે એમ.
વાહ. તમે જેમ કીધું કે સ્ત્રી ધારે તો બધું શું કરી શકે એમ, અત્યારની જે સ્ત્રીઓ હોય કેમ કહેતા હોય કે ભાઈ હું તો સ્ત્રી છું, મારથી થોડું આ થાય, એવી સ્ત્રીઓને તમે શું સંદેશો આપશો કે ભાઈ તમે એક સ્ત્રી થઈને તમે શું શું કરી શકો?
હા હમ હા, તો હું એમ કહેવા માંગુ છું કે સ્ત્રીઓને કે તમે એમ વિચારો કે હું કાંઈ ન કરી શકું, નોકરી કરી શકું, કાંઈ પણ વિચારતા હોય તો તમને એમ થાય કે મારે બિઝનેસ કરવો છે, પણ જો તમે મનથી નક્કી કરી લેશો ને કે આ બધું મારે કામ કરતા કરતા બિઝનેસ વુમન બનવું છે તો બની શકશો.
હમ. સો ટકા.
કેમ કે ખાલી સ્ત્રી આપણે જોઈએ ને તો ખાલી ભણાવવા માટે ને બચ્ચા પેદા કરવા માટે નથી હોતી, પુરુષના ખભે ખભો મિલાવીને એક બિઝનેસ વુમન પણ બની શકે છે.
હમ. સો ટકા. હા હા.
પણ જો સ્ત્રી ધારે તો. અત્યારે તમે જુઓ સ્ત્રી ચંદ્ર ઉપર પણ પહોંચી ગઈ છે અને ધારે તો પોલીસ બની શકે છે, આઈપીએસ બની શકે છે, બધું કરી શકે છે.
હમ.
તો સ્ત્રી શું ન કરી શકે?
આપણે જ ધારવાનું છે કે આપણે શું કરવું છે.
એ તો સો ટકા. ટૂંકમાં તમે ધારો એ કરી શકો.
હા, કરી શકીએ.
શરૂઆતમાં જ્યારે વિડીયો બનાવતા ત્યારે ટૂંકમાં ત્યારનો ફ્લો કે ટૂંકમાં તમે આમ થોડા ઘણા મૂંઝાતા હોય કે ઈ, અને અત્યારનો ફ્લો કે તમે અત્યારે કોઈ પણ વિડીયો બનાવો તમે ઇઝીલી બનાવી શકો કે પેલા કરતા આમ અત્યારનું બેનો ડિફરન્સ શું છે?
પેલા તો છે ને, પેલા હું કેમેરા સામે આવતી ને તો હું બીતી, અને મારા હસબન્ડ એમ કેતા કે બીક શેની છે એમ.
હા.
પેલા વિડીયો બનાવ્યો ને ત્યારે પેલા પંદર વિડીયોમાં તો છેલ્લે પંદર વિડીયોમાંથી એક વિડીયો એવો છે એને મને એમ કહી દીધું હવે વિડીયો જ નથી બનાવવા, આટલું બધું બીસ એમ. અને કોક જોવે ને તો એમ થાય કે આ બેન કેટલા ટેન્શનમાં લાગે છે, ત્યારે એવું પણ થયું હતું.
હા.
પણ અત્યારે એક કેમેરો ચાલુ કરે ને ફટાફટ બે મિનિટમાં મારો વિડીયો પૂરો.
આ સંઘર્ષમાં તમારા ફેમિલીનો બધેથી સપોર્ટ છે.
હા,
તમે તમારા ફેમિલીને કે તમારા હસબન્ડને કે તમારા દાદાને કે આ ટૂંકમાં તમારા અત્યાર સુધીના જે કોઈ સપોર્ટ કરતા હોય, કોઈ દિવસ એમને તમે મોઢે એવું કીધું ન હોય, એવું તમે કંઈક એવું કહેવા માંગતા હોય આ વિડીયો થ્રુ કે એને thank you કહેવા માંગતા હોય કે આટલો સપોર્ટ કરવા બદલ કે એવા કઈ તમારે આમ દિલથી કઈ વસ્તુ કહેવી હોય, એવું શું તમે કહેવા માંગશો?
કેમ કે મારા દાદા તો અત્યારે છે નહીં, એટલે એને હું દિલથી thank you તો કહી જ શકું, કેમ કે એની આ લાઈન હતી અને મને અહીંયા સુધી ને એટલે પહોંચાડવામાં એનું ઓઇલ કામ આવ્યું છે.
બરાબર. હમ હમ
પછી મારા હસબન્ડ ને સાસુ સસરાને પૂરેપૂરો સપોર્ટ છે, કેમ કે ઘરના કોઈ પણ કામ અધૂરા હોય, કઈ પણ હોય તો મારા સાસુ એકવાર એમ કહી દે તમારે વિડીયો બનાવવો છે, કંપનીએ જવું છે, બધું મૂકીને વયા જાઓ, એટલે એ રીતે પણ સપોર્ટ કરેલો છે.
સારું. હમ વાહ
અને મારા હસબન્ડ સાથે જ હોય છે, કાંઈ પણ હું નિરાશ થાવ તો તરત ઈ સપોર્ટમાં પાછળ ઊભા જ હોય ને એમ કહી જ દે કે હું કહું છું ને એટલે બીવાનું નથી, ચાલુ જ થઈ જવાનું છે એમ.
વાહ, ટૂંકમાં પૂરતો સપોર્ટ છે બધેથી.
પૂરો પૂરેપૂરો સપોર્ટ છે, એટલે એ બધાને પણ thank you, કેમ કે અહીંયાથી અહીંયા સુધી પહોંચાડવામાં પૂરેપૂરો સપોર્ટ કર્યો છે.
તમારી જે અત્યાર સુધી કાપતા એને હું કહેવા માંગશો કે ભાઈ આ હું બધું ચાલુ કર્યું છે ઈ અત્યારે તમે સક્સેસ મળ્યું, હવે એના એ બધા વ્યક્તિઓ પાછા તમે કંઈક અમને ખબર જ હતી કે ભાઈ એક દી સફળ થશે કે આવી કઈ વાતચીત તમને મળતી હશે. પેલા એક સમયે તમને એવું કહેતા કે આ બધું હું ચાલુ કર્યું છે ભાઈ, આ બીજું કઈ છે જ નહીં એમ, એના એ લોકો અત્યારે તમને શું કે?
અરે એવું એમાં તો ઘણા એવા પ્રસંગ છે, પણ એક બે પ્રસંગની વાત કરું ને તો મારા દીકરાને એમ કીધું જ તું કે તારા મમ્મી પપ્પા વિડીયો બનાવે છે કે કઈ કામ ધંધો કરે છે, તો ઈ લોકો અત્યારે આપણું આ દુખાવાનું તેલ લઈ જાય છે અને એનો દુખાવો પણ મટાડે છે.
હા.
એવા એક અનુભવ નહીં, ઘણા અનુભવ છે. ઘણા લોકોએ એમ પણ કીધું છે કે તમારું તેલ શું કામ આપે, રોડ ઉપર તંબુ વેચીને જે બનાવે છે ને એનું રિઝલ્ટ સારું મળે છે, પણ ઈ લોકો ખરેખર આપણું તેલ લઈને અત્યારે દુખાવો મટાડે છે અને ખરેખર હવે ઈ એમ કે છે કે ના તમારું તેલ સારું છે, અમને ખુદને મટી ગયું.
ઓહો. હા.
એટલે એવું પણ બન્યું છે એમ.
ટૂંકમાં સફળતા મળી એટલે એ લોકોને એમ થયું કે ના ના આપણે પેલા કહેતા એ બધું ખોટું હતું એમ.
હા હા, ઈ એને યુઝ કર્યા પછી ખ્યાલ થઈ ગયું કે હું જે બોયલો છું કે બોયલી છું કઈ પણ છું, હા ઈ રિયલાઇઝ થઈ ગયું.
ટૂંકમાં રિયલાઇઝ થયું એને કે આપણે આ ખોટું થઈ ગયું એમ.
હા.
સો ટકા. હવે આ પોડકાસ્ટ આખો એવો કોઈ સંદેશ કે તમે અત્યારના આપણે જે બધા વ્યુઅર્સ હોય, બિઝનેસ હોય તોય ભલે, એક સ્ત્રી હોય તોય ભલે, અને ઘણા એવા બિઝનેસ કરતા વ્યક્તિઓ કે સ્ત્રીઓ એ બિઝનેસ ચાલુ કરે એટલે એવું બીતા હોય કે ભાઈ કદાચ આપણો ધંધો નહીં હાલે તો શું કરશું એમ, અથવા તો કદાચ એક ઇપિક પોઈન્ટ ઉપર પહોંચી જાય કે બિઝનેસ સક્સેસ જાય, પછી અચાનક જ કઈ એવી ઘટના ઘટે કે ભાઈ એના લીધે આખો બિઝનેસ અને ટૂંકમાં એનું જીવન હાવ એવું મુશ્કેલી આવી જાય કે ભાઈ એને એમ થાય કે હવે મરવા સિવાય કોઈ ઓપ્શન જ નથી.
હમ
એવા વ્યક્તિઓને તમે શું કહેશો? તમારી એવી કઈ ટિપ્સ કે ભાઈ બિઝનેસ કરવો હોય તો ભાઈ એવું જરૂરી નથી કે ભાઈ હંમેશા સફળતા જ મળે, અથવા તો સફળતા મળે પણ એ સફળતા પહોંચવા માટે સંઘર્ષ કેટલો કરવો પડે?
સંઘર્ષ તો પૂરેપૂરો કરવો પડે ને જ્યારે આપણને માનો કે સફળતા ન મળી હોય ત્યારે પણ આપણે હિંમત રાખીને એક જ વસ્તુ કરવાનું છે કે ફરીથી હું પેલું ડગલું ભરીશ અને સો ડગલા સુધી પહોંચીશ.
હમ
એવી રીતે આપણે હિંમત નહીં હારવાની.
વાહ.
જો આપણે હિંમત હારીએ ને તો ન થાય, પણ ધારો તમે હિંમત માનો કે સફળતા નથી મળી અને તમે નક્કી કરી લ્યો મારે ફરીથી કરવું જ છે, તો તમે ઈ સફળતા જે બીજી વાર મળી હશે ને ઈ ઓના કરતા પણ મજબૂત હશે.
હમ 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 વાહ.
કેમ કે તમને આગલો અનુભવ થઈ ગયેલો છે કે શું શું તમે ભૂલ કરી છે અને ક્યાં તમારી મિસ્ટેક થઈ અને કોના દ્વારા મિસ્ટેક થઈ છે.
હમ ટૂંકમાં ઘડાઈને પાછા ઘડાઈને પાછા આવે છે.
હા, ઘડાઈને પાછા આવે છે.
તમારું આ જે તેલ છે એનું નામ તમે ખેલ ખતમ.
આ ઈ અમે લોકોના કહેવાથી જ રાખ્યું. માનો કે અમારું ઓઇલ પેલા લઈ ગયા ત્યારે અમે કોઈ બ્રાન્ડ નહોતી રાખી, સ્ટીકર બોક્સ કાંઈ પણ નહોતું અને બધાને આપતા.
હમ હમ
પછી ઘણા ફોન આવતા મને લોકોના કે બેન તમારા દુખાવાનું તેલ આટલું સારું કે અમારો આ દુખાવાનો તો ખેલ ખતમ થઈ ગયો.
હમ હમ હમ
એવું બે ચાર વ્યક્તિએ કીધું ને ત્યારે મને વિચાર આવ્યો કે આપણે આ ખેલ ખતમ જ નામ રાખીએ તો, અને ત્યારે જ અમે રજીસ્ટર કરાવી લીધું કે ખેલ ખતમ.
હમ વાહ. અત્યાર સુધીમાં એક એવા કેટલાક દર્દીઓ હશે કે જે તમારા આયુર્વેદિકના તેલના લીધે કે ભાઈ ઘણાની જિંદગી સુધરી ગઈ હોય, અમુક ટૂંકમાં દવાઓ લઈ લઈને થાકી ગયા હોય અને આમ ટૂંકમાં હરમત હારી ગયા હોય કે હવે આ ભેગું જ ન થાય આપણી ત્યાં દુઃખ છે, આખા જિંદગી સહન જ કરવાનું.
હા,
તો એવા કોઈ કિસ્સાઓ અંદાજે એવરેજ કેટલાક એવા દર્દીઓ હશે જેને તમારા વૈદિકના લીધે ટૂંકમાં એનું જીવન સરળ બની ગયું હોય એવું?
એવા તો ઘણા છે અને આપણને ફોન કરીને પણ કીધેલું છે, પણ મેઇન બે ચાર પોઈન્ટ લઈએ ને તો એક ભાઈ છે આલાપમાં છે, એના વાઈફ માટે ઘણા દવાખાના ફેર્યા, બહુ બધી દવાખાના વેદ તમે જોવો ધારો એટલું એને કરી લીધું, પણ એના સીડી જ ન ચડી શકતા.
હમ હમ
ને આપણી એક બોટલ જ્યારે અમે સ્ટીકર પણ નહોતું લગાવ્યું ને કાંઈ નહોતું ત્યારે એને આપ્યું ને છતાંય એનો ફોન કર્યો અને ઘરે આવીને પણ કીધું કે તમે ઘરે છો, અમારે તમને મળવું છે, કે તમારે આ એક બોટલથી મારી વાઈફનું આટલું રિઝલ્ટ સારું મળ્યું.
હમ હમ હા હા
ખાલી એને ગરમ કરીને માલિશ કર્યું છે, બીજું કાંઈ કર્યું નથી. એટલે એવું ઈ એક પોઈન્ટ છે. અને બીજો લઈએ ને તો મારા નાનીજી જ છે, અત્યારે નેવું વર્ષ પ્લસના છે અને ચિકનગુનિયાનો દુખાવો રહી ગયો.
ઓહો હમ
નાવા જઈએ કંઈ પણ આમ હાથ ઊંચો કરે ને તો એમ કહી દેતા અમારી ઘરે રોકાવા આવ્યા દસ દિવસ, તો એ કે મારાથી નવાતું નથી એમ, આ એક જ હાથ દુખે છે ચિકનગુનિયા થયો ત્યાર પછીનો.
હમ હમ ઓકે હમ
પછી મેન મારા સાસુએ ખાલી ચાર દિવસ એને માલિશ કર્યું, સેજ ઓઇલ ગરમ કરીને માલિશ કર્યું, પાંચમા દિવસે એને મને ના પાડી કે હવે મારે નથી કરવું, મને હાવ મટી ગયું.
હમ હમ ઓકે
એટલે ઈ એક આપણે જાગતો દાખલો છે અને હજુ છે જ નાનીજી.
ઓકે
અને બીજો એક દાખલો ઈ છે, નંદુબા છે, જામકંડોરણાની બાજુમાં જશાપર ગામ છે.
ઓકે
ઈ પણ એસી વર્ષ પ્લસના છે અને ઈ પગથિયા ચડવા માંડ્યા, નાના મોટા કામ કરવા માંડ્યા.
હમ
ઈ ખાલી આપણું આ ખેલ ખતમ ઓઇલથી
બરાબર. ટૂંકમાં સક્સેસ તમારું ગયેલું છે અને ઘણાને જિંદગીમાં કામ આવેલું છે.
સક્સેસ છે જી. હા, ઘણાને.
બરાબર. હવે આ અત્યારે તમે જે બધી પ્રોડક્ટ વેચો છો એ ઓનલાઈન કોઈ પણ જગ્યાએથી પરચેસ કરવી હોય તો કઈ કઈ વેબસાઇટમાં કે કયા કયા પ્લેટફોર્મ પર ટૂંકમાં ઉપલબ્ધ છે?
અત્યારે તો ઉપલબ્ધ નથી, પણ હવે ટૂંક સમયમાં અમારું ચાલુ છે મીશોમાં, એટલે મીશોમાં હમણાં ટૂંક સમયમાં મળવા મળશે.
હમ ઓકે
બાકી એમેઝોન, ફ્લિપકાર્ટ, નેક્સ્ટ એમાંય પણ મળવા મળશે.
હમ ઓકે. તમારી પાસેથી કોઈને આ શીખવું હોય આયુર્વેદિકનું તો તમે કોઈને શીખવાડો છો કે એના માટે કઈ ક્લાસીસ કરાવો છો કે કઈ રીતે છે? અથવા તો કોઈને બિઝનેસ આ ટાઈપનો આયુર્વેદિકનો બિઝનેસ કરવો હોય તો એવા લોકોને તમારી સાઈડથી કેવો સપોર્ટ રહેશે?
તો પૂરેપૂરો સપોર્ટ રહેશે. એમને કાંઈ પણ અટકું હોય, કાંઈ પણ એને સલાહ જોતી હોય તો આપણને જેટલું જ્ઞાન છે એટલું આપણે એને આપીશું.
હમ
એટલે જ મેં મારા નંબર સોશિયલ મીડિયામાં આપ્યા છે, જેથી કોઈને કાંઈ પ્રશ્ન હોય, મારી સલાહ જોતી હોય, મારા વિડીયાનો કાંઈ પ્રશ્ન હોય, બિઝનેસનો હોય, કાંઈ પણ તો ફોન કરી શકે એમ.
હમ હમ હમ
કેમ કે અત્યાર સુધી આપણે ઘણા એવા ઇન્ફ્લુએન્સર જોયા હોય કે તમે જોવો તો એના નંબર ન હોય, એટલે આપણે એનો કોન્ટેક્ટ કરવો પણ મુશ્કેલ બને.
હમ ઓકે હમ હમ
ત્યારે એમ થયું કે આપણે આપણા નંબર આપીએ તો થોડું સહેલું પડે, અને મેલ કરીએ છીએ તો એનો પણ રિપ્લાય નથી આવતો.
ઓકે.
એટલે
સોશિયલ મીડિયામાં મોબાઈલ નંબર તમે એડ કર્યો, એવા કોઈ તત્વોના ફોન આવેલા કે આમ એમ થઈ જાય કે આ શું ભાઈ ચાલુ થયું એ બધી, અચાનક કોઈના હાવ આપણી પિન મારવા કોઈના ફોન આવતો એવું ક્યારે બનેલું છે?
હા, એવું ઘણી વાર બનેલું છે, એક વાર નહીં પણ સો વારથી પણ વધારે. જ્યારે ફોન આવે અચાનક પૂછવા માંડે, બેન તમારી ઉંમર શું છે, ઘણા એવા પ્રશ્ન કરતા હોય, તમે મેરિડ છો, કાંઈ પણ છો.
ઓહ હા હમ હમ
પણ ત્યારે મને એમ થતું કે મારે ફોન જ નથી ઉપાડવા, પણ ત્યારે મારા હસબન્ડ એમ કીધું આપણે ધંધો કરીએ છીએ તો એ સાઈડનું ભૂલી જવાનું, આપણે જવાબ આપવાનો અથવા ફોન રાખી દેવાનો એમ.
ઓકે
પણ ફોન તો બધાને ઉપાડવાના છે એમ, કેમ કે કોઈને જરૂરી સલાહ જોતી હોય છે અને ટિપ્સનું કાંઈ પૂછવું હોય છે તો આપણે એ માર્ગદર્શન તો આપતા જ હોય છે.
હમ ઓકે. અત્યારે એટલી બધી હરીફાઈ છે કે તમારા તેલ સિવાય તો ઘણા બધા એવા માર્કેટમાં તેલ મળતા હોય, તો હરીફાઈમાં શરૂઆતમાં કેવો રિસ્પોન્સ હતો અને અત્યારે કેવો રિસ્પોન્સ હતો?
શરૂઆતમાં તો અમે ઘણા મેડિકલ સુધી ગયા ને તો પેલા તો મેડિકલ વાળા એમ કીધું કે બેન તમારું તેલ વેચાય તો વેચાય, કેમ કે અત્યારે મોટી એવી કંપનીના નામ લઈને અમારી પાસે તેલ માગે છે કે ઈ નામનું જ આપો એમ, એટલે તમારું તેલ રાખો પણ વેચાય તો વેચાય.
હમ હમ ઓકે હમ
ને બન્યું એવું કે મેં અમે મૂક્યા હતા બાર નંગ અને પેલા જ મહિને એ લોકોએ ઉપરા ઉપરી બે ત્રણ વાર મંગાવ્યા, એટલે પચાસ પ્લસ વેચાઈ ગયા.
ઓકે હમ ઓકે
અને જે પેલા આગલા તેલ હતા ને એ દસ થી પંદર વેચાતા હતા.
ઓકે
એટલે ત્યારે અમને કોન્ફિડન્સ આવી ગયો કે નહીં, હવે બધા મેડિકલમાં વેચાવાના જ છે, કેમ કે રિઝલ્ટ આપણું છે.
હમ બરાબર.
એટલે
હવે આ તેલની એવી કઈ ખાસિયત કે જે તમારા આ આટલું બધું ટૂંકમાં તમારું સક્સેસ ગયું તેલ, તો એની એવી કઈ ખાસિયત જણાવો કે જેથી કોઈ કસ્ટમરને લેવું હોય તેને ટૂંકમાં પૂરતી માહિતી મળે.
હા, કેમ કે અમારા તેલમાં મિનરલ ઓઇલ ઝીરો ટકા હોય છે, પ્યોર કાળા તલના તેલમાંથી.
ઓકે
એ પણ અમે કાળા તલનું તેલ છે ને ઘરે જ પીસીએ છીએ, તલ લઈ લઈએ છીએ બલ્કમાં અને પછી ઘરે જ બનાવીએ છીએ, એટલે સો ટકા પ્યોર છે.
ઓકે
કલર, કેમિકલ, પ્રિઝર્વેટિવ કશું જ નહીં.
બરાબર.
નાના બાળકો હોય ને એને પણ તમે દોડમાં રહ્યા હોય, કાંઈ પણ પ્રોબ્લેમ હોય, પગ દુખતા હોય તો પણ તમે માલિશ કરી શકો, એટલું ગેરેન્ટેડ છે એમ.
હમ હમ ઓકે.
અને પ્યોર છે.
તમારી કંપની ગવર્મેન્ટની લેબની ટેસ્ટ કરેલું છે કે કઈ રીતે છે?
હા, અમારું એક મહિના પહેલા જ લાયસન્સ આવ્યું અને ગવર્મેન્ટ માન્ય છે અમારું આ ઓઇલ.
ખેલ ખતમ એ કયા કયા દુખાવામાં અને કયા કયા ચામડીના રોગમાં કામ આવી શકે?
ઈ અમારું આ ઓઇલ છે ને, એક તો સાંધા સ્નાયુનો દુખાવો હોય, કોઈને રક્તક થઈ ગઈ હોય, કોઈની નસ દબાતી હોય, ગોઠણ, કમર, અત્યારે ઘણા લોકોને તમે જોવો જ છો ઓપરેશન કરાવવા પડતા હોય એમ ડોક્ટર કહેતા હોય છે.
હમ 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 હમ
પણ અમે આ એટલું પ્યોર બનાવ્યું છે ને કે એકવાર એક બોટલ વાપરે ને તે વીસ પચાસ ટકા જેને અલગ અલગ એમ બધાને રિઝલ્ટ મળતું હોય, કોઈને પૂરું મળી જતું હોય પેલી બોટલમાં.
હમ હમ
એટલે ઘણાના ફોન પણ આવે છે અને બધા દુખાવામાં છે ને રિઝલ્ટ આપે છે. અને ચિકનગુનિયાનો દુખાવો હોય ને તો ઘણા લોકો એમ કે છે કે એ મટતો જ નથી એમ, પણ એવા દાખલા પણ છે કે ઈ પણ મટી ગયો છે.
હમ ઓકે. વાહ. અત્યારે તમે સોશિયલ મીડિયામાં આટલું સક્સેસ મેળવ્યું, તો પહેલેથી એવી કે તમને ટિપ્સ ખબર હતી કે ક્યાંયથી તમે ઇન્સ્પાયર થઈને કે કોઈની સલાહથી તમે આ સોશિયલ મીડિયામાં તમે આવ્યા?
હમ નહીં, આવું સોશિયલ મીડિયા તો ખ્યાલ નહોતું, પણ અચાનક છે ને મોરબી વાળા રાજભાઈ છે એનો વિડીયો આડો આવ્યો ને એ બ્લોગ બનાવતા હતા, બધા ફૂડના જે જે અલગ અલગ જગ્યાએ જાય અને બનાવતા.
હમ ઓકે. હમ હમ
ઈ જોયું ને એનો પેલો જ વિડીયો હતો ભૂંગળા બટેટાનો.
ઓકે
ઈ જોઈને એવો વિચાર એવો કે આપણે પણ કંઈક કરવું છે અને સોશિયલ મીડિયામાં આવવું છે એમ.
ઓકે. અત્યાર સુધી અત્યારે કેવો ટ્રેન્ડ છે કે સોશિયલ મીડિયામાં તમારે અમુક ફોલોવર થઈ જાય ને એટલે કોઈ પણ વ્યક્તિ છે ને એડવર્ટાઇઝ માટે ગમે એ કરવા માંડે, તો તમને સોશિયલ મીડિયામાં એવી કોઈ એડવર્ટાઇઝ કે એવું કોઈ પ્રમોશનના તમને ફોન કોલ આવે કે ભાઈ અમારી આ એડવર્ટાઇઝ કરો, અમે તમને આટલા પૈસા આપશું, એવું ક્યારે બનેલું છે?
હા, ઘણી વાર, ક્યારે નહીં, ઘણી વાર. પેલા તો અમને ઈ આપણે પૂછીએ કે પ્રશ્ન કે તમારે શું આયુર્વેદિક છે કે કઈ રીતનું છે, તો એમને એમ કે ના, અમારે ઘર બેઠા કરવાનું છે ને ઘરે ને ઘરેથી બિઝનેસ કરી શકો ને ટૂંકમાં એવી રીતનું કહીને અમને ગુમરાહ કરી દે ને, પણ છેલ્લે સુધી એમ કહેતા નથી કે અમારે આનું કરવું છે.
હમ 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 ઓકે ઓકે
પછી અમે પંદર મિનિટ પ્રશ્ન કર્યા જ કરીએ કર્યા જ કરીએ ને ત્યારે એકવાર એમ કે છે કે હવે આ, ત્યારે ખ્યાલ આવે કે એમએલએમ છે.
ઓકે
એટલે ઈ પણ આપણે બધાને દસ પંદર હજાર રૂપિયા આપીને જાહેરાત કરાવે છે તો પણ ના પાડી દે છે એમ.
હમ ઓકે. અને ક્યારે એવા આ ગેમનું અત્યારે બહુ ટ્રેન્ડિંગ છે, તો ગેમ વાળા તમને એવું કહે કે ભાઈ સોશિયલ મીડિયામાં તમારા આટલા ફોલોવર છે કે ભાઈ અમે તમને આટલા પે કરીએ, ટૂંકમાં તમારે તો પૈસાથી મતલબ છે કે ભાઈ તમે પૈસા અમે તમને આપી દઈએ, તમારા જે ફોલોવર છે એ કયા રસ્તે જાય છે એનું તમે ધ્યાન રાખો છો? ગમે એ ગેમ વાળા કોઈ પણ પ્રમોશન હોય એને તમે હા પાડી દો?
અમે તો પેલા મારો ફોલોવર્સ નથી, મારું ફેમિલી છે, એટલે હું છે ને એને કોઈ પણ એવો વસ્તુ મારા મોઢેથી ન કહી શકું કે તમે આમ નહીં આમ કરો, કેમ કે મને ખ્યાલ છે આ કરવાથી શું થાય એમ.
વાહ.
એટલે મને પૈસાની લાલચ નથી, મને પૈસાની લાલચ જ નથી. માનો કે પચાસ હજાર આપી દે ને એમ કે આ જાહેરાત કરવાની છે તો ના, કેમ કે મારા ફોલોવર્સ અત્યારે મારા ઉપર વિશ્વાસ કરતા હોય અને હું એને ગેરમાર્ગે ટૂંકમાં દોરી જ ન શકું ને એમ.
હમ ઓકે, સો ટકા. ઓકે. રિંકલબેન, તમારી સાથે વાત કરીને ખૂબ મજા આવી. ટૂંકમાં આપણા વ્યુઅર્સને ઘણું જાણવા મળ્યું. એવું નથી કે ભાઈ ખાલી મેડિકલની દવાઓથી જ બધી મટે છે, આયુર્વેદિક અને વૈદિકથી ટૂંકમાં તમારા જે કાંઈ શરીરના દુખાવા હોય એ આરામથી મટી શકે છે. તો તમારી સાથે વાત કરીને ખૂબ મજા આવી, ખૂબ જાણવા મળ્યું.
હમ.
તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ ક્યારેક.